છેલ્લા 2 મહિનાથી ગુજરાતના રાજકારણનો સૌથી ચર્ચિત વિષય એટલે Vav વિધાનસભાની પેટા ચૂંટણી, અને આ ચૂંટણીના પરિણામ પણ ખૂબ જ ચર્ચિત જોવા મળ્યા હતા, જેમાં Vav બેઠક જીતેલા swarupji thakor, જેમણે ધારાસભ્યનો તાજ પહેરાને એક અઠવાડિયાનો સમય પણ નથી થયો કે તેઓ ગ્રાઉન્ડ ઉપર લોકોના કાર્યો માટે પહોંચી ગયા છે. નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Vav વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યાને 3 દિવસ સમાપ્ત થયા છે, તેમાં તો વાવના ધારાસભ્ય swarupji thakor લોકોની સમસ્યાનું નિવારણ કરવા માટે પહોંચી ગયા છે. જેમાં તાજેતરમાં swarupji thakor દ્વારા સુઈગામ તાલુકાના દુધવા ખાતે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો આ ખાતમુહૂર્ત દરમિયાન તેમણે શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
હું અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નડ્ડાજી સાહેબ, શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી સાહેબનો તમામનો અને આપણા અધ્યક્ષ સાહેબ શ્રી અલ્પેશભાઈ સાહેબ શ્રી તમામનો આભાર માનું છું કે એમને શરૂઆતના દિવસોમાં અઢારે આલમને એવી ભેટ મોટી આપી છે કે 93.5 કરોડના રસ્તા એમને ભેટ રૂપી મંજૂર કર્યા છે. એટલે એમનો દિલથી અમે અઢારે આલમ વતી સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, એક સોયગામથી સીધાડા હાઈવે અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે, પણ કોન્ટ્રાક્ટર ત્યાં બિલકુલ કામગીરી નથી કરતો, એના વિશે આપ શું કહેશો?
જો એ શરૂઆત આજ 2 દિવસ થયા છે, એમને પણ મળીને એનું સોલ્યુશન લાવીને કોન્ટ્રાક્ટર પણ ઝડપી એનું કામ પૂરું કરશે એવા અમે પ્રયત્નો કરી અને કોન્ટ્રાક્ટરને મળીને પણ એ ઝડપી પૂરું થાય અને સારું કામ થાય એના માટે અમે પ્રયત્નો કરીને પૂરું કરશું. આજે બેણા ડિસ્ટ્રિક્ટ દુધવા માઇનોર વનના ટોલ ઉપર પાણી પાઇપલાઇનના ઉદ્ઘાટનમાં આજે અહીં પ્રથમ ઉદ્ઘાટન કર્યું છે. એમાં દુધવા, શેડવ, ગોપારખા, ઉચોસણ, નવાપુરા, લીંબુણી, રાજપુર તમામ ગામોને પાઇપલાઇન દ્વારા પાણી મળી રહે એના માટે આજે ઉદ્ઘાટન કર્યું છે અને ટૂંક સમયમાં દરેક ગામોમાં પાણી પહોંચતું થશે અને આવા અવનવા જ્યાં પાણી નથી પહોંચ્યું ત્યાં પાણી પહોંચાડવા માટે પૂરેપૂરો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, તમે એક વાત કરી હમણાં કે અસામાજિક તત્વો માટે શું કહેશો, સંદેશો આપશો?
હું આ વિસ્તારના કોઈપણ ગરીબ લોકો હોય, જો ગરીબ લોકોને કોઈ અસામાજિક તત્વો હેરાન કરતા હોય તો એમને કહેવા માગું છું કે હવે તમે થોભી જજો કે આ નાની નાની સમાજો છે એમને કોઈ રીતે કોઈ હેરાન કરશે તો આ વિસ્તારમાં હવે ચલાવી લઈશું નહીં અને આવનારા સમયમાં તમામ સમાજ સુખીથી, સંપન્નથી, ભાઈચારાથી જીવે એના માટે હું અપીલ કરું છું.
આપણે સાંભળ્યું કે swarupji thakor દ્વારા જણાવવામાં આવ્યું છે કે સુઈ ગામના દુધવા, સેડવા, કુંભરખા, ઉચોસણ, બેણપ સહિતના ગામોના ખેડૂતોને ખેતરમાં પાણી મળે તેવી વ્યવસ્થા કરવામાં આવશે, જેથી ખેડૂતોને પાણી અંગે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તેમજ બીજી બાજુ સ્વરૂપજી ઠાકોરે વધી રહેલા અસામાજિક તત્વોને પણ ચેતવણી આપી છે કે આ વિસ્તારમાં રહેતા કોઈ પણ ગરીબ વ્યક્તિને અસામાજિક તત્વો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવશે તો તેની ખેર નહીં.
હવે મહત્વની વાત તો એ છે કે અલ્પેશ ઠાકોરે Vav વિધાનસભાની ચૂંટણી પહેલા જ્યારે તેઓ પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા તે સમયે તેમણે લોકોને દાવો કર્યો હતો કે સ્વરૂપજી જીત્યાના વર્ષ દરમિયાન તો તમને વાવના દરેક વિસ્તારમાં વિકાસ જોવા મળશે. એટલે હવે swarupji thakor લોકોને આપેલી અપેક્ષાઓ પર ખરા ઉતરવાના પ્રયત્નો અત્યારથી જ શરૂ કરી દીધા હોય તેવું લાગી રહ્યું છે. તો હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે જો swarupji thakor સતત આ બેઠક ઉપર સક્રિય રહેશે તો શું આ બેઠક પરથી ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ ઘટી જશે? જેમાં જો આ બેઠક પરથી ફરીથી જો કોંગ્રેસનો કોઈ ઉમેદવાર નસીબ અજમાવવાનો પ્રયત્ન કરશે તો કદાચ સ્વરૂપજી ઠાકોરની વધુ પડતી સક્રિયતાના કારણે કોંગ્રેસને તકલીફ પડી શકે છે. તો હવે જોવું રહ્યું કે સ્વરૂપજી ઠાકોરની સક્રિયતા કેટલા સમય સુધી આ બેઠક પર ચાલે છે કે તેઓ પણ અન્ય ધારાસભ્યોની સરખામણીએ માત્ર વાયદાઓ કરીને મોટી મોટી વાતો કરે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.